નમસ્કાર ખેડૂત મિત્રો, લીલુડી યુટ્યુબ યુટ્યુબ ચેનલની અંદર હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, LILUDI DHARTI એટલે ખેડૂત મિત્રો માટે લીલું જે છે એ કહેવાય કે સરસ મજાનું લીલુસમ વાંચન વાંચન જેમ આપણે કરીએ એવી રીતના લીલોસમ મીડિયા એ તમારા સુધી પહોંચાડવા માટે એ મિત્રો હંમેશા પ્રયત્નો કરે છે. ત્યારે મિત્રો હાલ જે છે એ કહેવાય કે સરસ મજાના જે છે એ પાકોનું એ કહેવાય કે ચોમાસું પાકોની એ શરૂઆત જે છે એ થવા જઈ રહી છે. આગોતરું આયોજન એટલે મિત્રો આપને બધાને ખબર છે કે પાણી આવ્યા પહેલાં પાળ બાંધવી એ આપણા માટે ખૂબ ઉપયોગી બને છે. ત્યારે મિત્રો હાલ જે છે એ કહેવાય કે જે ચોમાસાની અંદર જે આગોતરું વાવેતર મગફળીનું કરવામાં આવે છે, સાથે સાથે જે કહેવાય કે શાકભાજીના વાવેતર કરવામાં આવે છે, એમાં ખાસ કરીને મરચી છે, રીંગણી છે, આ પાકોની અંદર અને મગફળીના પાકોની અંદર એ મિત્રો આપણે આગોતરું આયોજન જો કરીએ તો આપણે પાછળથી પસ્તાવાનો વારો રહેતો નથી. તો મિત્રો આગોતરા આયોજનની અંદર આપણે કેવા કેવા પગલાં ભરી શકીએ? તો કે સૌ પ્રથમ તો જે છે એ જ્યારે વાવેતર જે છે એ મગફળીનું આપણે કરી રહ્યા છીએ ત્યારે જે વાવેતર આપણે ઓગણચાળીસ નંબર કે જે કહેવાય કે મોટી દાણાની વેરાયટી આપણે જ્યારે વાવીએ છીએ ત્યારે આપણે એને પટ આપીએ છીએ. તો પટ શેનો આપીએ છીએ? તો કે જે છે એ થાયરમનો છે, કેપ્ટનનો છે, મેન્કોઝેબનો છે કે કાર્બન ડેન્ઝિમ, આનો આપણે અથવા તો જે છે એ મુંડા ન લાગે એના માટે એ મિત્રો આપણે ઘણા બધા મોંઘા ભાવની એ દવાઓ વાપરતા હોય અને એના કેવા બધા રિઝલ્ટ મળ્યા છે એ બધા આપણે જાણીએ છીએ. સૌ પ્રથમ મિત્રો સૌથી સારું અને સૌથી શ્રેષ્ઠ જો કોઈ રિઝલ્ટ હોય તો એ એ મિત્રો આપણું જૈવિક કલ્ચરોના રિઝલ્ટ એ મિત્રો આપણને મળ્યા છે. જૈવિક કલ્ચર જે છે એનો ઉપયોગ મિત્રો ખેડૂત મિત્રોને એવું થાય કે ભાઈ સસ્તું છે એટલે એના રિઝલ્ટ આપને ન મળે, તો મિત્રો આ જૈવિક કલ્ચરો જે છે એની અંદર પણ જે છે એ હવે અત્યાધુનિક ટેકનોલોજી એ મિત્રો આવી છે અને એ ટેકનોલોજી એટલે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી. આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીનો ઉપયોગ જો મિત્રો તમે કરશો તો તમારા પાકની અંદર એ મિત્રો એ મૂળના જે રોગો છે, જે કહેવાય કે જે છોડની અંદર જે છે એ ઉગીને સુકાઈ જવું, ઉત્સુકના રોગો છે, કાળી ફૂગ છે, સુકારાનો પ્રશ્ન છે, તો એને અટકાવવા માટે એ મિત્રો આ સ્ટાર પ્રોટેક્ટ એનો ઉપયોગ તમે મિત્રો કરી શકો. આ સ્ટાર પ્રોટેક્ટ એ શું છે? તો કે એક જે છે છોડના રક્ષણ માટે એ તૈયાર કરવામાં આવેલું આ લાઇફોલાઇઝેશન એ આખી આખી ટેકનોલોજી છે. અને આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીનો ઉપયોગ એ મિત્રો જો તમે કરો તો તમારા છોડને જે છે એ કહેવાય કે આખું છોડની ઉપર જે છે આખું ઝાડું જે છે છોડના મૂળની અંદર જે છે આખું ઝાડું તૈયાર કરવામાં આવે અને છોડને જે છે આખું પ્રોટેક્શન જે છે આપવામાં આવે. આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીની અંદર એ મિત્રો જે આપણા જૈવિક કલ્ચરો છે એને સુષુપ્ત અવસ્થાની અંદર એ તૈયાર કરવામાં આવે. જેવી રીતે આપણે કહીએ ને કે માથું દુખે અને આપણે જેમ આપણે ટીકડી પી જઈએ સ્ટોપેક કેવી કોઈ, તો પાંચ જ મિનિટની અંદર આપણું માથું ઉતરી જાય. એવી જ રીતના આની અંદર પણ જે છે આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી જેમ એ ટીકડીની અંદર છે એમ આ ટેકનોલોજીની અંદર પણ જે છે એ ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને લાંબા ગાળા સુધી આ સૂક્ષ્મ જીવાણુને આપણે બચાવી શકીએ. આની અંદર જે છે સ્ટાર પ્રોટીનની અંદર મિત્રો ટાઇકોડર્મા છે, એની અંદર જે છે વર્ટિસિલિયમ છે, એ સિવાય એની અંદર જે કહેવાય કે સુડોમોનાસ છે, આ એવા જે કહેવાય કે જે પાંચથી સાત પ્રકારની જે આપણે જે ઉપયોગી જે છે એ જે ફુગો છે એ ફુગો નહીં, જુદી જુદી જે છે એ સ્પીસીસો એટલે કે જુદી જુદી વેરાયટીઓ એની અંદર જે છે એડ કરવામાં આવી છે. અને સાથે સાથે આખું મૂળનું જે છે પ્રોટેક્શન કરે. એક પણ છોડ જે છે એ જો આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી આપણે વાપરી દીધું તો એ એક પણ છોડ જે છે એ જવા દેશે નહીં. એ પછી મરસીનો છોડ હોય કે પછી મગફળીનો છોડ હોય, અરે કોઈ પણ પાકનો છોડ હોય, અને એનો ઉપયોગ જો છે એ મિત્રો કરવામાં આવે તો ખૂબ ફાયદો થશે. સાથે સાથે મિત્રો આ સ્ટાર પ્રોટેક્ટની વાત થઈ, એવી જ બીજી વાત એટલે સ્ટાર એનપીકે. મિત્રો આ સ્ટાર એનપીકે આ બંનેની જોડી જે કહેવાય ને કે રામ લક્ષ્મણ જેવી જોડી છે, કૃષ્ણ અને બળભદ્ર જેવી જોડી છે. અરે મિત્રો હમણાંની જ વાત કરીએ તો કે કહેવાય કે આપણે જુદા જુદા જે છે એ જુદા જુદા જે કહેવાય કે જે આપણી જોડીઓ જે વખણાય છે એવી જોડી એટલે આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે ની જોડી. આ એનપીકે શું છે મિત્રો? એનપીકે પણ જે છે આપણે બધા જે છે એ મોટી મોટી ખાતરની થેલીઓ નાખવામાં જે છે એ આપણે માનીએ છીએ કે એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એના પણ મિત્રો આ સૂક્ષ્મ જીવાણુઓ આવેલા હોય અને આ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એની સંખ્યા એ જો આપણે વધારીએ તો જમીન હવાની અંદર રહેલો જે નાઇટ્રોજન છે, જમીનની અંદર રહેલો જે ફોસ્ફરસ છે અને જમીનની અંદર રહેલો જે પોટાશ છે, આ પોટાશ આ જમીનની અંદર રહેલો પોટાશ હોય, હવામાં રહેલો નાઇટ્રોજન હોય અને જમીનની અંદર રહેલો ફોસ્ફરસ હોય, આ દરેક ત્રણે ત્રણ જે મુખ્ય પોષક તત્વો છે આ પોષક તત્વોને છોડને લભ્ય સ્વરૂપની અંદર ફેરવા માટે આ જીવડાઓ જે છે, જીવતા જીવડાઓ જે છે એ મિત્રો ખૂબ સરસ મજાનું કામ કરશે. ત્યારે આ જો એનપીકે અને સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર એનપીકે અને સ્ટાર પ્રોટેક્ટ જે છે આ જોડીનો ઉપયોગ એ મિત્રો એક એકરની અંદર અઢીસો અઢીસો ગ્રામ લેખે એ જો આપણે કરી દેશું તો આપણા છોડની અંદર એક તો કોઈ જાતની ફૂગ નહીં લાગવા દે અને જે કાંઈ પોષક તત્વોની ઉણપ વર્તાય છે, જે આપણે કહેવાય કે ઉપરથી જે છે આપણે જે છંટકાવ કરીએ છીએ અને ખાતરો જે નાખીએ છીએ એ ખાતરોની અંદર કહેવાય કે એ ઘણી બધી જે છે એની ઘટ લાવશું અને ઉત્પાદન ક્ષમતા એની ખૂબ સરસ મજાની વધશે. આ બંનેનું જે છે એ આખી જોડી એવડું મોટું સરસ મજાનું કામ મિત્રો કરશે કે આપણો છોડ જે છે એ પહેલેથી જ જે છે એ આપણો બળુકો બનશે અને છોડ બળુકો બને તો મિત્રો આપણે ખબર છે કે એને રોગ જીવાત પણ ઓછા લાગે છે. તો આ સ્ટાર પ્રોટેક્ટની જોડી જય અને વીરુ જેવી જોડી છે. તો આ આ જે જોડી જે છે એનો ઉપયોગ તમે હાલના સમયગાળાની અંદર જ્યારે તમે શરૂઆત જે છે કરી રહ્યા છો ત્યારે મરચીનો પાક હોય કે પછી મગફળીનો પાક હોય, અરે ચોમાસાનો કોઈ પણ પાક હોય, આ દરેક પાકોની અંદર એ મિત્રો જો આનો ઉપયોગ કરવામાં આવશે તો જમીનની અંદર જેટલા જીવડાની સંખ્યા આપણા દેવવ્રત આચાર્યજી કહે છે ને કે જમીન જે છે આપણી જીવતી છે, ધરતી મારી માં છે, એ આપણે બધાને ખબર છે. તો આ ધરતીને જો આપણે સજીવન કરવી હશે, ધરતીની અંદર જો જીવડાની સંખ્યા આપણે વધારશું તો આપોઆપ જે છે એ આપણી જમીન સારી બનશે, ફળદ્રુપ બનશે અને એની ઉત્પાદન ક્ષમતા જે છે એ મિત્રો સારી રહેશે. આપણે બધાય મિત્રો ધ્યાન આપ્યું ક્યાં? છોડ ઉપર આપ્યું. જમીનની અંદર જે છે એ આપણે ધ્યાન આપતા નથી. છોડનો પાયો જે છે જો મજબૂત હોય તો જે આપણે ખબર છે કે ઇમારત જે છે મોટી એમ બનાવી હોય તો એનો પાયો મજબૂત હોવો જોઈએ, તો એની ઉપર ગમે એટલા માળ લઈએ તો આપણી ઇમારતને કંઈ થતું નથી. એમ સૌ પ્રથમ જે છે આ જમીનને તૈયાર કરવા માટે એ મિત્રો સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકેનો ઉપયોગ મિત્રો આપણે જરૂર કરશું. અને આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે એ તમને ક્યાં મળશે, કેવી રીતના મળશે એ મિત્રો તમે નંબર નોંધી લો. એના માટેનો નંબર છે એ નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. બીજો નંબર છે એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ. મિત્રો આનો ઉપયોગ તમે દરેક પાકોની અંદર કરી શકશો. અને આ તમે જે જે ખેડૂત મિત્રોએ કહેવાય કે જીરાને જો આ વર્ષે કોઈએ બસાવ્યું હોય ને તો આ સ્ટાર પ્રોટેકે બસાવ્યું છે. તો મિત્રો તમે પણ જે છે જીરામાં જો રિઝલ્ટ મળ્યું હોય, મરચીના પાકમાં રિઝલ્ટ મળ્યું હોય તો બધા પાકોમાં રિઝલ્ટ એનું છે જ. અને જે મિત્રોએ આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ કર્યો છે એ મિત્રો ચોક્કસ જે છે એ કમેન્ટ કરે, કમેન્ટની અંદર મોબાઈલ નંબર ખાસ લખે જેથી કરીને ખેડૂત મિત્રોને એનો ખ્યાલ આવી શકે. મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટે મિત્રો અમે તમને એક અપીલ કરીએ છીએ કે આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આપણા બીજા મિત્રો જે છે એ ઓછા ખર્ચની અંદર, ઓછા રોકાણની અંદર એ ખૂબ સારું સરસ મજાનું જે છે એ એનો પાક જે છે એ બસાવી શકે. અને શરૂઆતનો પાક સારો તો મિત્રો આપણે ખબર ને કે આપણું વરસ આખું સારું. તો મિત્રો તમે અમારો વિડીયો છેક સુધી જોવા બદલ એ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.